Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. સવારની સલામ, ગુડ મોર્નિંગ. પ્રભુએ ફરી એકવાર આજની આ સુંદર સવાર દેખાડી છે, સુંદર પહોર દેખાડી છે. હાલેલુયા. આપણે આજે આપણા બિછાના પરથી જમીન પર પગ મૂક્યો છે, આપણે તંદુરસ્ત ઊભા થયા છે અને પ- પ્રભુના પવિત્ર અને બુલંદ નામમાં આપણે આજના દિવસની શરૂઆત કરી શક્યા છે. હાલેલુયા. આજથી શરૂ થતા નવા માસમાં પ્રથમ સવારે, પ્રથમ દિવસે પ્રભુએ આપણને આ સુંદર તક પૂરી પાડી છે. હાલેલુયા. આપ સર્વને નવા માસના અભિનંદન. Praise the lord, hallelujah. હું તમને ચોક્કસ કહું છું, માર્ચ, એપ્રિલ જે બે ભારે અઘરા મહિના હતા, એની જેમ આ માસ પણ કદાચ તમારી માટે અઘરો હશે. પણ વાલા મિત્રો, જેમ આપણા ઈશ્વર, આપણા પ્રભુએ પાછલા માસોમાં આપણી સંભાળ લીધી, આપણી કાળજી લીધી અને આપણને સુરક્ષિત રાખ્યા, આપણને તંદુરસ્ત રાખ્યા અને આપણી જરૂરિયાતો પૂરી પાડી, આપણને સારા ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીથી તૃપ્ત કરી, આપણી સર્વ જરૂરિયાત પૂરી પાડી, એમ આ નવા માસમાં પણ આપણા પ્રભુ આપણે માટે કરશે. હાલેલુયા. ચોક્કસ જે લોકોએ પ્રભુ પર ભરોસો મૂક્યો છે અને જે લોકો પ્રભુ પર વિશ્વાસ કરે છે અને જેમણે કદી પડતું મૂક્યું નથી અને નિરાશ થયા નથી, એ સર્વ લોકો માટે પ્રભુનું વચન પુષ્કળ આશીર્વાદિત થયું છે. ગયા માસમાં આપણી પાસે વચન હતું, જુઓ જગતના અંત સુધી હું તમારી સાથે છું. Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah. અને આપણે જેમ જેમ વિશ્વાસ કર્યો, આજ્ઞાઓ પાડી, એમ વચન આપણા જીવનોમાં આશીર્વાદનું કારણ બનતું ગયું. હાલેલુયા. પ્રભુના પવિત્ર વચન દ્વારા આપણે બધા જ આશીર્વાદિત થયા છે, કેમ કે પ્રભુ પોતાના વચનો વિશે સાક્ષી પોતે આપતા કહે છે, મારું વચન ફોકટ જશે નહીં. હાલેલુયા. યશાયામાં આપણે એક જગ્યા પર વાંચે છે કે હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. Hallelujah, praise lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ.
નવા માસમાં પણ આપણી પાસે પ્રભુનું સુંદર પવિત્ર વચન છે. હાલેલુયા. આમ તો આપણે જૂના કરારમાં વાંચીએ છીએ ડ્યુટરોનોમી એકત્રીસ અને છ, પણ આપણે હિબ્રુમાં જ્યારે આ વચન વાંચીએ છીએ ત્યારે બહુ સુંદર રીતે આ વચનની શરૂઆત કરવામાં આવી છે. હાલેલુયા. આપણું મન લોભી ના રહે, મોટી બાબત મોટી મોટી બાબતો પર ના રહે, પણ પ્રભુનું વચન આપણને આ રીતે કહે છે, કેમ કે તેમણે કહ્યું છે. હિન્દીમાં વાંચીએ તો ઉસને સ્વયં કહા હૈ, ઉસને, કેમ કે તેમણે કહ્યું છે, ઈશ્વરે. અંગ્રેજીમાં સ્પષ્ટ કહ્યું છે, God has said, I will never leave you, I will never run away from you. मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा. હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. વાલા મિત્રો, આ માસમાં આપણા પ્રભુએ જાણે આપણને બમણી હિંમત, બળ, સામર્થ્ય આપીને પ્રોમિસ આપણને આપી છે. આપણે બીવાની જરૂર નથી. ચોક્કસ ઘણી બધી જગ્યાઓ પર આ માસની અંદર ઘણા પ્રશ્નો જોવા મળે છે. બાળકોનો બાળકોના વેકેશનનો સમય હોય, ઘણી બધી જગ્યાઓ પર જેઓ કોન્ટ્રાક્ટમાં જોબ કરતા આવે, સ્કૂલમાં, સંસ્થાઓમાં, શૈક્ષણિક ક્ષેત્રોમાં, ત્યાં આગળ શિક્ષણનું ક્ષેત્ર બંધ હોય ત્યારે ઘણી વખત તેનો પગાર પણ ના હોય. એનો અનુભવ મેં કર્યો છે. હું એક વિઝિટિંગ ફેકલ્ટી હતો અને જ્યારે ક્લાસીસ હોય એ દરમિયાન મને ક્લાસીસના પૈસા મળતા. રજાઓમાં અને વેકેશનમાં મારી પાસે કંઈ પણ નાણાકીય આશીર્વાદ, નાણાકીય જે જે નાણાકીય મને જે પગાર રૂપમાં મળતો હોય એ ન મળતો, સિવાય કે પ્રભુનો આશીર્વાદ હંમેશા મારા ઉપર રહેતો. હાલેલુયા. જેને પગાર કહે, જેને આવક કહે, એ મે માસમાં ક્યારે પણ રહી ન હતી. પણ વાલા મિત્રો, હું તમને ચોક્કસ કહું છું કે પ્રભુનું વચન જે પ્રમાણે આપણને કહેવામાં આવ્યું છે, કેમ કે તેમણે કહ્યું છે કે હું તને કદી મૂકી દઈશ નહીં અને હું તને તજીશ નહીં. उसने स्वयं कहा है, मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा. God has said, I will never leave you and I will never run away from you. વાલા મિત્રો, આપણા ઈશ્વરનું કામ કરવાની બહુ અલગ રીત છે. આપણે એમને સમજી શકતા નથી. તેઓ આપણા જેવો મનુષ્ય નથી, તેઓ પવિત્ર ઈશ્વર છે અને તેઓ બહુ ગજબની રીતે આપણા જીવનમાં કાર્ય કરે છે, વાલા મિત્રો. અને સાચે જ વાલા મિત્રો, હું તમને કહેવા માંગુ છું કદાપી નિરાશ થશો નહીં, વિશ્વાસ રાખજો. ભલે આપણી સામે ઘણા એવા પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, દુઃખો છે, તમારી વિરોધની અંદર જાણે ઘણા બધા લોકો ઊભા છે, ઘણા બધા એવા પ્રશ્નો તમારી સામે છે, આર્થિક છે, કૌટુંબિક છે, સામાજિક છે, આત્મિક જીવનના છે, સેવાના છે, અંગત પ્રશ્નો છે, લગ્ન જીવનના પ્રશ્નો છે, બાળકોના પ્રશ્નો છે. પણ વાલા મિત્રો, હું તમને કહીશ, બીસો નહીં, ગભરાશો નહીં. પ્રભુ પાસે રસ્તો છે, પ્રભુ પાસે રસ્તો છે. એક વખત એક ભાઈ લગભગ સુસાઇડ કરવાની એમ જ હતા અને એમનો ભેટો થયો અને તેઓ બહુ નિરાશ હતા, કેમ કે એમનું જે આવકનો સ્ત્રોત એક નાની શોપ હતી રેડીમેડ કપડાની, એ બિલકુલ ચાલતી ન હતી અને એને ચલાવવાના માટે, એનું ભાડા માટે, લાઇટ બિલ માટે, ઘર ખર્ચ માટે, એક નાનું બાળક હતું તેને માટે, બધાને માટે પૈસાઓ લઈ લઈ, વ્યાજે લઈ લઈ અને એક પરિસ્થિતિ એવી આવી કે હવે તેમને કોઈ નાણાં ધરતું ન હતું અને લિટરલી તેમણે વિચાર્યું કે હવે હું આત્મહત્યા કરીને મરી જઈશ. તેમને પ્રભુની વાત કહેવામાં આવી, એક હજી રસ્તો છે, જો તમે અપનાવી લેશો, એ રસ્તા પર ચાલશો તો આપણા ઈશ્વર જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. તેમણે વિશ્વાસ કર્યો. આપણો ક્રિશ્ચિયન વ્યક્તિ, તેમણે વિશ્વાસ કર્યો. તકલીફમાં પણ તેમણે સંગતિ ચાલુ કરી, પ્રભુનું ભજન કરવાનું, પ્રાર્થના કરવાનું, બાઇબલ વાંચવાનું શરૂ કર્યું. અને એક દિવસ અચાનક એવું બન્યું, એમની દુકાન ધમધોકાર ચાલવા લાગી. એટલી બધી આવક થઈ તેમની દુકાનની અંદર. ધીમે ધીમે તેમનો દેવો ભરપાર થયો, એકની બીજી દુકાન થઈ અને તેઓ જે ગુમાવ્યું હતું એ બધું તેમણે તેમના ઘરમાં પાછું મેળવ્યું. વાલા મિત્રો, મલ્ટિપલ આશીર્વાદ આપનાર ઈશ્વર છે, પણ ક્યારે કે તમે અને હું તેમનું ભજન કરીએ છીએ, તેમની સ્તુતિ કરીએ છીએ, તેમની આરાધના કરે છે, વિશ્વાસ તેમની પાછળ ચાલે છે, તો આપણા પ્રશ્નોમાંથી તે આપણને બહાર કાઢે છે. હવે તે મહેનત કરે છે અને એમની મહેનત આશીર્વાદિત થાય છે. હવે તેઓ ઉછીનું લેનાર નહીં, પણ હવે તેઓ ઉછીનું આપનાર બની ગયા છે. હાલેલુયા. અને વાલા મિત્રો, જ્યારે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુને છોડી દેતા નથી, ત્યારે વાલા મિત્રો, આનાથી પણ મોટા મોટા કામો થાય છે. ખાલી પૈસા માટે પ્રભુ પાસે ન જશો, મકાન લેવા માટે ના જશો, ખાલી ગાડી લેવા ના જશો, પણ જીવન બદલાઈ જાય, પ્રભુમાં આપણે આનંદ કરી શકીએ, આપણા જીવનનો નાશ ના થાય, આપણા કુટુંબનો નાશ ના થાય, આપણે અનંત જીવન મેળવીએ. એ આશયથી પ્રભુનું ભજન કરતા જો આપણે તેમની પાછળ ચાલીશું, તેમના રાજ્યને શોધીશું, તેમના ન્યાયપણાને શોધીશું, તો ગમે તેવા જોખમોમાં, મુશ્કેલીઓમાં, સંકટોમાં હોઈશું, એમાંથી બહાર નીકળી જઈશું. હાલેલુયા. નિરાશ ન થતા. આ માસમાં પ્રભુ કહે છે, હું તને કદી મૂકી દઈશ નહીં, કેમ કે તેમણે કહ્યું છે, કોઈ માણસ નથી કહ્યું, કોઈ માણસ નથી કહ્યું. પ્રેઝ લોર્ડ. ઈશ્વરે કહ્યું છે અને લખવામાં આવ્યું છે અને આપણે વાંચીએ છીએ બબે જગ્યા પર. Hallelujah, praise lord. આવો વિશ્વાસ સાથે આ નવા માસમાં આગળ વધીએ. પ્રભુ છે ને, આપણે બધા જ તેમની કૃપાની નાવડીમાં છે. ગમે તેવા તોફાનો ઉઠે, ગમે તેવું વાવાઝોડું આવે, ગમે તેવા દુઃખના વાદળો આવે, બીએ નહીં, ગભરાય નહીં. પ્રભુ આપણને પણ કહે છે, હું તને કદી મૂકી દઈશ નહીં, હું તને તજીશ પણ નહીં. હાલેલુયા. આવો એ જ વિશ્વાસ સાથે આજના દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આ સુંદર સવાર પ્રભુ તમે અમને દેખાડી છે. આ નવા માસની પ્રથમ સવાર તમે અમને દેખાડી છે પ્રભુ, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને પ્રભુ, તમારા પવિત્ર બુલંદ નામમાં આજના દિવસની અમે શરૂઆત કરીએ છીએ પ્રભુ. આ માસની શરૂઆત કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો પ્રભુ. તમે અમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપજો પ્રભુ. ગયા માસમાં પ્રભુ જે દુઃખો, તકલીફો, મુશ્કેલીઓ તમારા બાળકોને તેના દ્વારા ઘેરી લેવામાં આવી છે પ્રભુ, હવે મુશ્કેલીઓ, બંધનો, ખોટી બાબતો પ્રભુ, તેમાંથી તમારા બાળકોને છોડાવી લેવામાં આવે એવું તમે થવા દો. ગયા માસમાં તેમણે બહુ આંસુ સાર્યા છે પ્રભુ, ઘણી તકલીફો જોઈ છે. તેમના શત્રુઓથી પ્રભુ તેઓ ઘાયલ થયા છે. તેમની વિરુદ્ધમાં પ્રભુ પિતા તેમને પાડી નાખવાને માટે યોજનાઓ ઘડવામાં આવી છે, તેમનું અપમાન કરવામાં આવ્યું છે. પ્રભુ, કૃપા કરજો. આ માસમાં પ્રભુ, એવા ઘણા દુઃખોથી, મુશ્કેલીઓથી, તકલીફોથી તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ. અને પ્રભુ, જેમ તમારું વચન છે, હું તને મૂકી દઈશ નહીં, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. બસ પ્રભુ, એમ જ, એમ જ અને એમ જ વચન અમારા જીવનોમાં સફળ થયેલું અમે જોઈ શકીએ, સાંભળનાર જોઈ શકે પ્રભુ, વિશ્વાસ કરનારા જોઈ શકે પ્રભુ, એવું તમે થવા દો. દરેક ચિંતાઓ દૂર કરજો, દરેક ચિંતાઓ દૂર કરજો, દરેક સમસ્યાઓ દૂર કરજો પ્રભુ. હા પ્રભુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે જો આજના દિવસમાં અમે તમારી આગળ નમી શક્યા છે તો એ બહુ મોટો ચમત્કાર છે પ્રભુ. કેમ કે પ્રભુ, ગયા માસમાં પ્રભુ અમે એવા ન હતા, એટલા શક્તિશાળા ન હતા, અમે દુઃખી હતા, નિરાશ હતા, દબાયેલા હતા, ઘણી મુશ્કેલીઓથી ઘેરાયેલા હતા, પણ તમે ત્યાંથી અમને પડવા ના દીધા, જાણે તમે અમને ઉંચકી લીધા અને નવા માસમાં પ્રભુ તમે અમને આસન પર બેસાડ્યા છે, માટે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, અમે કબૂલ કરીએ છીએ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હા પ્રભુ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી પ્રભુ, એવો અમે વિશ્વાસ કરીએ છીએ. કૃપા કરો પ્રભુ, દયા કરો, કૃપા કરો, દયા કરો, કૃપા કરો, દયા કરો. અને જેમ જેમ પ્રભુ તમારા બાળકો અત્યારે વિશ્વાસ કરી રહ્યા છે, તેમ તેમ તમે તેમને આશીર્વાદોથી ભરતા જાઓ. તેમના નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરો પ્રભુ. તેમના વિદેશ જવાના પ્રયત્નોને તમે સફળ કરો. આઈએલટીએસને બેન્ડ આપો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો. તેમની વિરુદ્ધના ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલી કરો પ્રભુ. નોકરી આપો, નોકરીને આશીર્વાદિત કરો. જોબને પ્રભુ, જે પ્રશ્ન જોબમાં જે પ્રશ્નો છે એને દૂર કરો પ્રભુ. બિઝનેસમાં જે પ્રશ્નો છે પ્રભુ, તમે દૂર કરો પ્રભુ પિતા. ખોટા સંબંધોમાંથી, વ્યભિચારમાંથી અને ખોટી જગ્યાઓ પરથી અને ખોટી જીદને લદમાંથી તેમને બહાર કાઢો પ્રભુ. હા પ્રભુ, તમામ બીમારીઓ તેમના શરીરમાંથી નીકળી જાય, તેઓ તંદુરસ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ, વિદેશમાં સ્થાપિત કરજો, જોબ કરવા માટે, કુટુંબ સાથે, પરિવાર સાથે રહેવાના માટે, નોકરી કરવાના માટે પ્રભુ તમે લઈ જજો પ્રભુ. મકાન ખરીદી શકાય, વેચી શકાય પ્રભુ, હા, નાણાં મેળવી શકાય, લોન મેળવી શકાય એવું થવા દો. નાણાંનો પણ તમારા બાળકોના આશીર્વાદ આપજો. વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના બાળકો, વિકલાંગોને, માનસિક રોગીઓની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પણ સાથે રહેજો. આ માસમાં ત્રણ બાબતો અમે અમારા જીવનમાં પૂરી થયેલી જોઈ શકીએ, બિલકુલ અશક્ય છે, પણ પ્રભુ અમે વિશ્વાસ કરીએ છીએ તમને બધું જ શક્ય છે પ્રભુ. અને એ વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે પ્રભુ. દરેકને પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો, તમારી પવિત્ર હાજરી રાખજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સાંજે ફરીવાર આભારમાં તેડી આવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.